મેં આપને કીધું ને કે મને તો સન્માન પાર્ટી આપ્યું જ છે, વગર માઇકે આપ્યું છે. આથી વિશે શું હોઈ શકે?
વડીલ થયા પછી.
વડીલ થયા પછી પણ
દળને જ્યારે સાચવવાની જવાબદારી વડીલોની હોય છે ને, વડીલોની અવગણના કરી
આજે પણ પાર્ટીમાં મારું એટલું જ માન અને સન્માન આજે પણ છે. આજે મને સીએમ કાકા તરીકે જ બોલાવે.
સીએમ પ્રદેશની વાત નથી થતી, rajkot શહેરની થાય છે.
એટલે
પ્રદેશમાં તો માન દે છે, સમજી ગયા છે.
rajkot બધે બધે પાર્ટીનો કાર્યકર્તા, સિનિયર કાર્યકર્તા તરીકે મારી અવગણના કંઈ થતી નથી. મારું માન અને સન્માન જળવાય છે અને જ્યાં હું જાઉં ત્યારે મને સ્થાન પણ આપે. એ મેં મારો મેં નહીં તુની ભાવનાનો જે મંત્ર છે પંડિત દીનદયાલ ઉપાધ્યાયનો, એ મેં મારા જીવનમાં ચરિતાર્થ કર્યો છે. એની મેં આપને વાત કરી. એ ડિફરન્સની વાત નથી કરવી, ડિફરન્સની વાત નહીં, પણ મેં નહીં તું. અને હું જ્યારે જ્યારે નિરાશ, હું જ્યારે જ્યારે હું એ જ કહું છું, હું એ જ કહું છું કે હું જ્યારે જ્યારે નિરાશ થતો ને ત્યારે પંડિત દીનદયાલ ઉપાધ્યાયનો ફોટો સામે રાખી અને એના વિશે મનોમંથન કરતો હતો. એના પુસ્તકો મેં વાંચ્યા અને એના જીવન મેં મારામાં ગ્રહિત કરવાનો પ્રયાસ પણ કર્યો છે.
અત્યારે મેં નહીં તુની ભાવના નથી, અત્યારે એવું છે કે મેં એના વિશે શું કહેવું?
એ જ મેસેજ, એ જ મેસેજ છે કે મેં નહીં તુની ભાવના સાથેની પાર્ટી આજે પણ છે જ, એમાં નથી એવું નથી, પણ ક્યાં તમે જોઈ શકો છો કે મેં રાજકારણનો એ અંગો જેમ વિધાનસભા છોડ્યા પછી મેં કોઈ ક્યારે એવી જીજી મિસાલ નથી રાખી કે મને આપો.
આ રામભાઈનો તાજો રામભાઈ કાર્યાલયથી ફોન આવે છે પ્રોગ્રામના.
આ પાર્ટી આપે તો જવાબદારી નિભાવીએ.